વાઘોડિયામાં બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ડોક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વાઘોડિયા ડેપો રોડ પર પ્રણામી ફળિયા પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર પુષ્પાંજલિ આપવામાં આવી. ભારતીય કાયદાનું બંધારણ ઘડનાર અને સંવિધાન લખનાર ડોક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં આજે ધારાસભ્ય સાથે અમારા મહામંત્રી અને કોષાધ્યક્ષ બધા સાથે મળીને અને તાલુકાનું સંગઠન બધા ભેગા મળીને અહીંયા પુષ્પાંજલિ અર્પણ કરી છે. બાબા સાહેબે જે રીતે બંધારણ જે તે સમયે બનાવ્યું ત્યારે એ બંધારણ આજે પણ અખંડ છે. કોંગ્રેસના સમયમાં કોંગ્રેસના લોકો એ બંધારણને ખંડન કરવાનું કામ કરતા હતા, પરંતુ દેશના યશસ્વી વડાપ્રધાને જે બંધારણ બાબા સાહેબે બનાવ્યું છે એ પ્રમાણે જ આગળ વધીને આજે કામ કરીએ ત્યારે એ બંધારણને કારણે આજે દેશ દુનિયાની અંદર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા. ત્યારે આ જીવન બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરને કોઈ પણ ભૂલી નહીં શકે અને એમના બંધારણના કારણે આજે દેશ અખંડ થઈ રહ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ નીલય પુરાણી, જિલ્લા ભાજપ મહામંત્રી સતીશ મકવાણા તેમજ ભાજપના કાર્યકર્તા હોદ્દેદારો હાજર રહ્યા. ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ પુષ્પહારથી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.
ઘડવૈયા ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરના 135મી જન્મ જયંતિના પ્રસંગે વાઘોડિયા ખાતે અમારા જિલ્લાના પ્રમુખ, જિલ્લાના કારોબારીના અધ્યક્ષ, જિલ્લાના મહામંત્રી, તાલુકાના પ્રમુખ અને જિલ્લાના કોષાધ્યક્ષ, તમામ સંગઠનની ટીમ દ્વારા આજે વાઘોડિયા ખાતે બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા રહીને આજે મીઠાઈ વિતરણ કરીને દેશના બંધારણનું, જેને બાબા સાહેબ આંબેડકરે આપણા દેશ માટે જે બંધારણ બનાવ્યું, બંધારણના કારણે આપણે, હું અને તમે બધા જ આપણે શાંતિથી, સુખીથી જે કંઈ આપણે અત્યારે જીવી રહ્યા છીએ, બાબા સાહેબ આંબેડકરની દેન છે. બાબા સાહેબ આંબેડકરે જે તે સમયે આ બંધારણ બનાવ્યું ત્યારે તમામ પ્રકારનું ધ્યાન રાખીને કોઈ પણને અન્યાય ના થાય. આજે પણ આપ જોઈ રહ્યા છો કે ભાઈ, બાળકને મજૂરીનું કામ નહીં કરવું અથવા છૂટાછેડાથી માંડીને જે કંઈ તમામ પ્રકારના કાયદાઓનું ઘડતર ઘડ્યું છે, એટલે આપણા દેશની અંદર પૂરેપૂરી શાંતિ જળવાઈ રહી છે અને બાબા સાહેબ અમર રહો એવું જે આપણા તમામ લોકોની ઈચ્છા છે અને આજીવન બાબા સાહેબનું નામ રહ્યું છે અને રહેશે. આજના 135મા જન્મ જયંતિ દિવસે બાબા સાહેબને નમન કરીને આજે સૌએ પુષ્પાંજલિનું અર્પણ કર્યું.
ભારત માતા કી બાબા સાહેબ આંબેડકરજી, બાબા સાહેબ આંબેડકરજી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.